ગીર સોમનાથ જિલ્લામાં વહીવટીતંત્ર સક્રિય બન્યું છે. જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાયે જિલ્લાના વિવિધ પુલો, કાંસ, વોકળા અને નહેરોની સ્થળ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે અધિકારીઓને નબળા પુલોના ત્વરિત રિપેરિંગ, ચોમાસા દરમિયાન કાંસની સફાઈ અને શહેરમાં પાણી ન ભરાય તે માટે તકેદારીના પગલાં લેવા સૂચના આપી હતી. વિશેષ રૂપે વેરાવળ બંદર વિસ્તાર, હિરણ પુલ, ઉનાના મછુંદરી પુલ પરથી ભારે વાહનોના પસાર થવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લાના કુલ 131 પુલોની ચકાસણી કરીને જર્જરિત પુલોના સ્થાને નવા પુલોના નિર્માણ માટે પણ આદેશ આપવામાં આવ્યા છે.
રાજ્ય સરકારની સૂચના અનુસાર આજરોજ ગીર સોમનાથ જિલ્લામાં આવેલ પુલોનું નિરીક્ષણ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને મારા દ્વારા આજે કુલ 4 પુલની મુલાકાત લેવામાં આવી છે. એ પૈકી 2 નાના પુલિયા ટાઈપ છે જે થોડા જર્જરિત છે અને આ એક જે મેજર બ્રિજ છે એક આ છે જે કાજલી ઉપર આવેલો આ પુલ છે નદી ઉપરનો. આ પુલ હાલમાં અમને થોડોક ટેકનિકલી એવો લાગે છે કે આમાં કોઈ ભારે વાહનોને પસાર થવા દેવા જોઈએ નહીં, એટલે આજે જ આપણે જાહેરનામું બહાર પાડીને આ પુલ ઉપરથી ભારે વાહનો પસાર ના થાય તે મુજબ આપણે આજે સૂચના બહાર પાડવામાં આવી રહી છે. અન્ય જે પુલ છે જે જીએમબી હસ્તકની જમીનમાં આવેલો છે તે પુલ ઉપર પણ ભારે વાહનોનો પ્રવેશબંધી આપણે ઓલરેડી ફરમાવી દીધી છે. આજે બાકીના જે પુલો આવે છે ત્યાં અમારા નાયબ કલેક્ટરશ્રી જે છે બંને ઉના અને વેરાવળ, તેમના દ્વારા પણ અન્ય પુલોનું નિરીક્ષણ કરવામાં આવશે અને નિરીક્ષણ પછી જો કોઈ પુલમાં આપણને કોઈ પણ તકલીફ જણાશે તો એ આની સામે આપણે તાત્કાલિક એને અવર જવર માટે બંધ કરવામાં આવશે.